દ્વારકાવાળાને યાદ કર્યા એટલે આપણો ભગવાન કેવો સાહેબ. કુરુક્ષેત્રના રણમેદાનમાં અર્જુનને સંબોધીને મને તમને કીધું, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. એકવાર મારા ચરણમાં આવી જા પછી તાકાત નથી બ્રહ્માંડમાં તારું કોઈ નુકસાન કરી શકે. અને પાથીએ પાથીએ પાડ્યું. સ્વયંવરમાં જવાનું હતું ને, યુવા ધનને સમજવા જેવું છે. જ્યારે સ્વયંવરમાં ત્યારે અર્જુનને કીધું, અર્જુન તારે આવી રીતે બાણ પકડવાનું, આવી રીતે ત્રાજવામાં પગ રાખવાના, આવી રીતે સ્થિર ઊભું રહેવાનું, ચારે બાજુ કોલાહલ થાય, અવાજ થાય, ક્યાંય લક્ષ્ય નહીં રાખવાનું, તારે નીચે જોવાનું છે, બાણ ઉપર મારવાનું, માછલી ઉપર ફરતી હશે, આંખ નીચે જોવાની પાણીમાં, અને પાણીમાં જોઈને બાણ મારવાનું, આમ કરજે, આમ કરજે, આમ કરજે, આમ કરજે. બહુ સમજાયું. છેલ્લે અર્જુન કે આ બધુંય મારે કરવાનું? કે હા. કે તો તમે ભગવાન શું કામના? બધુંય મારે કરવાનું તો તમે શું કામના? હવે કૃષ્ણ ભગવાને કીધું, સાંભળજો કે અર્જુન તારાથી નહીં થાય હું કરી. આ બહુ મોટી વાત છે, તારાથી નહીં થાય હું કરી. અર્જુન કે મારાથી હું ન થાય, હું અર્જુન છું. આપણે તો તરત ઈ આવી જાય ને પાછું, મારાથી બધું થાય, હું ન થાય. હવે જે કીધું કૃષ્ણએ, અર્જુન પાણીને સ્થિર હું કરી દઈશ, ઈ કોઈની તાકાત નથી બ્રહ્માંડમાં. આ હા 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 હા. તમે જસુભાઈ તમે વિચાર કરો, આ આ કોણ પાણીને સ્થિર કોણ? બધા ઘણા માછલીને વીંધી નાખે એવા હતા, પણ પાણી આમ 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 થાય એનું તમે શું? એટલે માખ ઓલી માછલીને આંખ નો દેખાય. આ પાણીને સ્થિર કુટુંબમાં, પરિવારમાં, નાતમાં, ઘરમાં જ્યારે ચારે બાજુ પાણી આમ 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 થાય ને એમ થાય કે હવે ભેગું નહીં થાય, તો દ્વારકા વાળાને કહેશો ને કે પાણી સ્થિર ન કરી દે તો મારો મુરલીધર મહારાજ નો કહેવાય. ભલા માણસ આ પાણીને સ્થિર કરે છે. અને કેવું આપણને દ્વારકાના, એટલે અમે ગીતમાં લખ્યું દ્વારકાના દેવની વાત જ ન થાય, એથી આગળ શું ઉપમા દેવી? જ્યારે મહાભારતનું યુદ્ધ હાલતું તો એક દી, બે દી, પાંચ દી, સાત દી, દસ દી, અને એમાં એક રાત્રિએ સાત આઠ દી પછી એક રાત્રિએ દુર્યોધનને હક નહોતું થતું અને એટલો બધો આમ અકળાણો. ભીષ્મ પિતાના તંબુમાં જઈને રાતે કહે, દાદા તમે ખોટું કરો છો, ગાડે મારે બેઠા ને ગીત બીજાના ગાવશો, મને ખબર છે તમારે પાંડવો નથી મારવા, તો પછી એના ભેગા વૈયા જાઓ. આમ ને તેમને મીંડો બોલવા, બહુ બોલવા મીંડો, અનીતિ કરો છો. બહુ જયારે બોલવા મીંડો ત્યારે ભીષ્મ પિતા ઉભા થઈને એટલું કીધું, હા ભળી લે, કાલ હવારે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અન શાંતન સુતન કહાઉં. કાલ યુદ્ધના મેદાનમાં ઉતરું, હવારથી હાંજ સુધીમાં કાં તો કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે અને નકર પાંડવોને ધરતીમાંથી જીવતા રહેવા દઉં તો ગંગાનો દીકરો નહીં, બસ હુઈ જા જા.
અહીંયા દુર્યોધન તો વયો ગયો એના તંબુમાં. કૃષ્ણ ભગવાનને પીડા ઉપડી, આ ભગવાન આપણો આને ભક્ત માટે પોતાને અને હળી કાઢી અને જોવા ગયા. ક્યાં? યુધિષ્ઠિરના તંબુમાં જઈને આમ પડદો કરીને જોઈને તો યુધિષ્ઠિર ભાલાને ધાર કાઢતા હતા, આમ આમ ભાલું કહતા હતા. પડદો આમ કરી નાખ્યો. ભીમના તંબુમાં જઈને જોયું તો ભીમ ગજા સાંભળી રહેલા, આમ કરી નાખ્યું. સહદેવ ને નકુલના પડદામાં જઈને જોયું તો એક તરવારને ધાર કાઢતો હતો ને એક તરવારને ઝેર પાતો હતો. આખી છાવણીમાં બે બાજુ કોઈ હૂતું નતું, કારણ કે ભીષ્મે પ્રતિજ્ઞા કરી કાલે ભયંકર યુદ્ધ થવાનું. બધાય જાગતા હતા, પણ છેલ્લે અર્જુનના તંબુમાં આવીને આમ પડદો કર્યો તો મર્દનું ફાડ્યું અઢાર અક્ષયણીમાં એક બાજુ અગિયાર એક બાજુ હાથ, એકલો હુતો પગના છડાપ ઉભો થઈ ગયો. પ્રભુ કે તને વાળો થામા, તને નીંદર આવે છે? લે પ્રભુ રાતે તો હુવાનું, રાત વાળો થામા. ઈ કે પણ પ્રભુ રાતે ન હુઈ તો હુવું ક્યારે? એમ નહીં, મસ્કરીમાં વાત ને લેવા, મજાકમાં લેવા. આમ જો એક કોઈ તંબુમાં કોઈ હોતું નથી. ભીષ્મે પ્રતિજ્ઞા કરી, તને ખબર છે કે નહીં? કે હા ખબર છે, પણ રાતે તો હુવાનું જ હોય ને. એમ નહીં, ભીષ્મ પિતા જેવો જો પ્રતિજ્ઞા દાદો લેતો હોય કાલે કાં તો અર્જુનને જીવવા ન દઉં, કાં હથિયાર ધારણ કરાવું કૃષ્ણને, તોય તને નીંદર કેમ આવે, તું કેમ હૂતો? હવે અર્જુને કીધું એ સમજાય જાય તો આપણને બધા નીંદર આવી જાય, ગોળી ન લેવી પડે. અર્જુને શું કીધું ખબર? મારો કનૈયો જાગે છે ને એટલે હું હૂતો છું. ભલા માણસ, હા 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 હા, તમે વિચાર તો કરો સાહેબ, આથી મોટી મારો કૃષ્ણ જાગે છે એટલે હું હૂતો છું. જેથી મારે કીધું સમય બળવાન છે. અર્જુન કે નહીં, પુરુષ બળવાન છે, હું જ બળવાન, ગાંડી હાથમાં લઉં એટલે ગમે એ કરી શકું. એક ઘડીક વાર નાખ અને જંગલમાં આવ્યો જા, આ સામે જંગલ રહ્યું ને એમાં જા, તને અનુભવ થાય કે સમય બળવાન કે પુરુષ. તો કે સમય બમયનું કાંઈ આવે જ નહીં, હું જ બળવાન. નીકળી ગયો અર્જુન. વનમાં જાતો તો કોક બાયું રાયડું નાખતી હોય અવાજ સંભળાણો. અર્જુન હળી કાઢીને દોડીને ન્યા ગયો, દોડીને ન્યા ગયો, દોડીને જઈને જોવે ત્યાં તો બે બાયું ઉભા ઉભેલા. એની સામો એક વિશાળ કાયા કાયા વાળો યોદ્ધો ઉભેલો, હાથીની હૂંઠ જેવી ભુજાઓ. અને બાયુને એટલું જ કહેતો તો એ બે બાયુને કે તમે બે બધા ઘરેણા કાઢીને મને આપી દો, નકર મારી નાખી, બે ને માથા પસાડીને મારી નાખીશ, બે ઘરેણા મને આપી દો, આવું કહેતો હતો. અને અર્જુને પડકાર કર્યો, અય લુખા, એવું કીધું અર્જુન. બાયુ બાયુ હામી બાયુ ચડાવે છે, મરદનું ફાડ્યું હોય તો આ મારા હામો ખબર પડે. ઓલો કે તારા જેવાને જ ગોતું છું. ઈ બાજુ ફર્યો ઓલો યોદ્ધો, એવો વિશાળ. અર્જુન તો એના પાસે હાવ નાનકડો લાગતો. ઈ બાજુ ફર્યો અર્જુન કે માટી થા. ઓલો કે જન્મો તે માટી છો, તું તારું કામ કરે. અને અર્જુને ગાંડીવની માથે પ્રચંચા ખેંચ્યો. ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુ ધર કોપ રઘુવર લંક કરે ગર જત ભટ પહેરી નફરી દર નાદ ભયંકર નોબર કો. મારું મારું રાગ ભટન ભલો લગતો ઉછળે ઉકળે રત બીરન કો. બાજે ઢોલ ભેડાવ સમર સડે ઉત્સાહ બઢાઈ જોશ ભૈર્યો મહાભારત યુદ્ધ ભયંકર બાજા. ગાંડીવની માથે ટંકાર કરીને ઢાણ બાણ છોડ્યું અર્જુને. ઓલા એ નાનું છોકરું બાજરાના ડુંડાને ભાંગીને કટ પકડીને ભાંગી નાખ્યું. અર્જુન બાણ મારે ઓલો ભાંગ નાખે, ઓલો હામો આલ્યો. અર્જુન કે આનો તો બાણ ભાંગી નાખે કરવું. અર્જુન પાછા પગે હટતો જાય ને બાણ મારતો માંડ્યો હટવા. એમાં અર્જુન ને પાછળ કઈક ભટકાણું. તો અર્જુન બાણ મારતો મારતો આમ જોયું ને વાહે એવો જ બોલો જે આવતો તો એવો જ એક યોદ્ધો આડો પડ્યો હતો, પણ એનો એક હાથ કપાઈ ગયેલો, એક પગ કપાઈ ગયેલો. એ આડો પડ્યો પડ્યો હતો એને અર્જુન ભટકાણો, જેમ ડૂબતો માણસ તણખલું પકડે એમ અર્જુન ઓલાને કે મને બચાવી લે, ઓલો મારી નાખશે. ઘડીક પેલા કેતો તો આમ કરી નાખું તેમ ઈનો અર્જુન મને બચાવી લે. તો ઓલો બેઠો થયો, બેઠો થઈને કે મારી વાહ આવી હોય તારું રૂવાડું ખાંડું ન થાય. ઓલો બેઠો થયો તો ને અર્જુન વાહ ઉભો ઉભો ગયો ને તોય અર્જુન વાહ હતાઈ ગયો, એવડો હતો ઈએ. તો ઓલો અર્જુન વાહે વહી ગયો તા ઓલો યોદ્ધો આવ્યો કે એક છોકરું આગમણા વાયડું થતું તો અહીં નીકળ્યું તું ક્યાંય ભાડ્યું? ઓલો યોદ્ધો આવતો તો ઈ કે બાણ ભાંગી નાખતો હતી. તા ઓલો કે આ મારી વાહે ઊભું. અર્જુન થયું કે આ તો આશરો દઈને મરવી નાખશે હું. અહીંથી ઊંચો થઈને અર્જુને કાન પાસે કીધું કે મરવી નાખવા આશરો દીધો. ઓલો કે તું સાનો મને ઉભો રહે. હા, આ મોટી મોટી જે કરતા હોય અમુક ઠેકાણે આ જ હાલત થાય પછી. અને પછી ઓલો પાસે આવે તો ઓલો જે એક હાથ ને એક પગ કપાઈ ગયેલો તેને શું કીધું ઓલાને ખબર, હે પાછો વાળ, એ હવે મારે આશરે છે, પાછો વાળ ઉપાડ, તને ખબર છે ને હું શું કરી શકું ઊભો થાઉં તો. તો ઓલો પાછો વળીને ભાગી ગયો. ઓલો ભાગી ગયા પછી અર્જુન હામો આવ્યો. એ કે તમે છો કોણ? એ કે. અને હવે અર્જુન બોલ્યો એમાં મજા આવે. અર્જુન કે તમને ખબર નથી હું કોણ છું? બોલો હજી લુસા નીકળી ગયા તો ઘણા એવા તોય તમને ખબર નથી હું હું કરી શકું એમ છું. ઈ કે તમને ખબર નથી હું કોણ છું, મારી ઓળખાણ દે તઈ તમને ખબર પડશે. ઓલો કે કાંઈ મારે જરૂરી નથી ઓળખાણ, તું તાર તારું કામ થઈ ગયું ને. એ કે એમ નહીં, મારી ઓળખાણ હું પછી આપું, પેલા મને ઈ કયો હું એવો યોદ્ધો બાણાવરી છું, તાકાત નથી મારી સામે કોઈ ઊભી હગે, મારા બાણ છૂટે રોકવાની તાકાત નથી, એને બદલે ઓલા મારા બાણને ભાંગી નાખતો હતો પકડી. એવો યોદ્ધો હું, મારા બાણ ભાંગે એવો ઓલો, ઈ એવો યોદ્ધો તમારીથી બીન ભાગી ગયો. તો હું કેવો, ઓલો કેવો, તમે કેવા? તો તમે આવા બળવાન, તો આ તમારો એક હાથ ને પગ કોણે કાપ્યો ઈ તો કયો, ઈ કેવો હશે? તો ઓલો કે ઈ તો ભાઈ એમાં એવું છે, ધરતી માથે પાંચ પાંડવો છે, અને હો કૌરવો અને પાંડવોનું યુદ્ધ હાલતું હતું ત્યારે હું કૌરવી સેનામાં ઊભો હતો. પાંડવી સેનાના બાણ આવે એને પકડીને ભાંગી નાખતો હતો. પાંડવોની સેનામાં એક અર્જુન નામનો યોદ્ધો, શેઠેથી મેં જોયેલો, અર્જુન નામનો યોદ્ધો હતો. એને શબ્દવેદી બાણ મારીને મારા હાથને એક પગ કાપી નાખ્યા. હું જીવું છું એટલે પાંચ માંથી એકાદો ભેળો થાય કાચે કાચો ખાઈ જાવ. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, મારે થોડીક ઉતાવળ છે, નિરાંતે તમને હું પછી ઓળખાણ આપીશ નિરાંતે, અત્યારે થોડોક ઉતાવળમાં છું. તેથી અર્જુન ઓળખાણ નહોતો આપી શક્યો કે હું અર્જુન છું. ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એક દી કાબા કવરાવે, આ તો સમય ભૂરો સાંભળા. એટલે દ્વારકાના દેવની વાત જ ન થાય. અરે ઓખો તો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હર ઘર में अब ये कहना, ये कहना गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। વાહ, બધા એકવાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા.